અંકલેશ્વરમાં 2 દિવસ પૂર્વે થયેલ તકરારમાં સામસામે પોલીસ ફરિયાદ બાદ હવે પાડોશીઓની તકરારમાં બે મહિલાઓએ કારને સળગાવી દીધી હોવાની ઘટના સામે આવી છે. ગાર્ડન સિટી ખાતે માથાભારે મહિલા દ્વારા ઝઘડાની પોલીસ ફરિયાદની રીસ રાખી કાર સળગાવી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેના CCTV ફૂટેજ બહાર આવ્યા હતા. રૂરલ પોલીસ દ્વારા મહિલાઓ સામે વધુ એક ફરિયાદ નોંધી હતી. છેલ્લા 2 દિવસથી અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે પાડોશી મહિડા અને પાટીલ પરિવાર વચ્ચે તકરારનો કિસ્સો ચર્ચાસ્પદ બન્યો છે. 2 દિવસ પહેલા પલ્લવી પાટીલ નામની મહિલાએ કૌશિક મહિડા અને તેની પત્ની વિરુદ્ધ મારામારીની પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે સામે ગતરોજ કૌશિક મહિડા દ્વારા એટ્રોસિટી એક્ટ હેઠળ અને મારામારી અંગેની ફરિયાદ પલ્લવી પાટીલ વિરુદ્ધ નોંધાવી હતી. જે ફરિયાદની રીસ રાખી કૌશિક મહિડાએ તેમની કાર ઘર આંગણામાં પાર્ક કરી હતી. આ દરમિયાન બુધવારે રાત્રે પાડોશીઓએ આખો વિસ્તાર માથે લઈ લીધો હતો. બે મહિલાએ પહેલા મોપેડ પર આવી ગાડી જ્યાં પાર્ક કરી હતી ત્યાં જ્વલનશીલ પદાર્થ નાખી અચાનક આગ ચાંપી ત્યાંથી પલાયન થઈ ગઈ હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બીજી તરફ રાત્રે કૌશિક મહિડાએ CCTV પોલીસને સોંપી બે મહિલાઓએ તેમની કાર સળગાવી દીધી હોવાનો સામે ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં સોસાયટીમાં રહેતા પલ્લવી પાટીલ નામની મહિલા સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે બે મહિલા મોપેડ પર આવે છે અને કાર પર પ્રવાહી છાંટી કાર સળગાવી ત્યાંથી નીકળી જાય છે. આ અંગેની જાણ થતાં પાડોશીઓ ભેગા થઈ જાય છે અને બાદમાં ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવે છે. સ્થાનિકોએ મહિલા સામે હેરાનગતિના પણ આક્ષેપો કર્યા છે.
મારું નામ કૌશિક મહિડા છે. મેં જ્યારથી ગાર્ડન સિટી 308માં રહેવા આવ્યો છું ત્યારથી અમારા ત્યાં આગળનું ન્યુસન્સ પલ્લવી પાટીલ અમને ઘણું હેરાન કરે છે અને બે દિવસ પહેલાં અમારી જોડે મારામારી કરી હતી અને મારામારી બાદ આજે અમે એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો તો અમારી ગાડીને સળગાવી દેવામાં આવી છે અને પરિવારને જાનહાનિ કરવામાં આવેલ છે.
આને લઈને કોઈ ફરિયાદ કરી તમે છે?
આની ફરિયાદ અમે લોકોએ FIR કરી છે. રાત્રે 3 વાગે અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં FIR પણ કરેલ છે અને પોલીસને પણ જણાવેલ છે.
ઘટનાના કોઈ CCTV પુરાવા છે?
ઘટનાના CCTV પુરાવા પણ છે અને પોલીસને બી જાણ છે.
વૈશાલી, મારું નામ વૈશાલી મહિડા છે, વૈશાલી કૌશિક મહિડા છે. ગઈકાલે પલ્લવીની સાથે એમ ઝઘડો થતાં અમારા ઘરની અંદર જેમ તેમ આ ગાડીને તોડફાડ કરતીને સળગાવવામાં આવી છે, છોકરાઓને કિડનેપ કરવામાં આવેલું છે ને ધમકી આપે છે અમને. ને આજે અમારી ગાડી સળગાવી બી દીધી છે એણે ગઈકાલે.
એણે 1:15 વાગે એણે આવી રીતે કેમેરામાં કેદ છે, એના CCTV footage બધું છે જ અમારી કને, ને એણે આવી રીતે ઘટના ઘટાવી છે. મારા છોકરાઓને કિડનેપ કરવાની એણે ધમકી આપેલી છે. ને સાહેબ, એ ગમે તેમ ગમે તેમ રીતે બધાને જ હેરાનગતિ કરે છે. ને આજુબાજુવાળા પણ એટલા ત્રાસી ગયા છે કે જેથી કરીને તમે કંઈક એની આ ડિસિઝન લો ને એની કંઈક તમે કંઈ પણ માંગણી કરો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ કે આનું કંઈ પણ તમે રીઝન લાવો ને કંઈ સોલ્યુશન કરો સાહેબ, કેમ કે અમે તો ગરીબ માણસ છે સાહેબ. આજે અમારી આટલી મોંઘી આ કાર્ડ કંઈ 1-2 રૂપિયા નથી સાહેબ. આ કાર તમે જાણો છો કે અમે કેવી રીતે વસાવી હશે એ અમારું મન જાણે છે, પણ એણે સળગાવતા એક મિનિટ પણ એણે વિચાર નથી કર્યો સાહેબ. એવી રીતે એણે આ ઘટના ઘટાવી છે. એટલે અમારી તમે અપેક્ષા આટલી તમે લો, અમારી આટલી મહેરબાની તમારી. અમે પોલીસને જાણ કરી છે ને અમે 3:30થી 4 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી નોંધાવી દીધેલી છે ને ફૂટેજ બી એમને આપી દીધેલા છે ને એમને અમે લોકો બધું જ કીધું છે. જે જે અમારી જોડે થયું છે તે અમે બધું જ કીધું છે. આજુબાજુવાળા લોકો બી અમારી જોડે સપોર્ટમાં છે. આજુબાજુવાળા લોકો બી અમને કહે છે કે ના, અમે તમે જતા નહીં, અમે તમારી જોડે છે ને સપોર્ટ આપે છે મને. ને એ લોકો બી ખુદને બહુ જ કંટાળી ગયેલા છે, કેમ કે એ મને એકલીના નહીં, ખાસા બધા બધા મીડિયાવાળાને, બધાને, પોલીસવાળાને એની હાથમાં મુઠ્ઠીમાં લઈને ફરે છે સાહેબ. ને એ કોઈનીથી બીતી બી નથી સાહેબ. ને હું મહિલા છું, મને બહુ જ ખરાબ રીતે એણે વચ્ચે આ 3 દિવસ પહેલાં એટલી ખરાબ રીતે મને માર અહીંથી સોટેથી મારી, મને નખ માર્યા છે સાહેબ. મને બહુ જ ખરાબ રીતે બધે એમ શરીર પર ઈજા કરી છે.
ઘરમાં, મારા ઘરમાં ઘૂસી.